નમસ્કાર દર્શક મિત્રો, બિહારમાં આજે વિધાનસભાની ચૂંટણીઓ માટે બસો તેતાલીસ બેઠકો પર બીજા ચરણનું મતદાન હવે સંપન્ન થઈ ચૂક્યું છે અને હવે જે ન્યૂઝ એજન્સીઓ છે, સમાચારની સંસ્થાઓ છે, તેમના દ્વારા બિહારમાં જે વિધાનસભાની ચૂંટણીઓ છે તેને લઈને એક Exit Poll આપવામાં આવ્યો છે. બસો તેતાલીસ સીટો છે વિધાનસભાની, બે ચરણમાં મતદાન થયું. પહેલા ચરણમાં એકસો એકવીસ સીટો, બીજા ચરણમાં એકસો બાવીસ સીટો માટે મતદાન થયું છે. તો સૌપ્રથમ આપણે એ એજન્સીઓના Exit Poll પર નજર કરીએ કે એનડીએ કે પછી મહાગઠબંધનમાંથી કયા પક્ષને બઢત હાંસિલ છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આપણે વાત કરીએ દૈનિક ભાસ્કરની. તો દૈનિક ભાસ્કર દ્વારા એનડીએને એકસો પિસ્તાલીસથી એકસો સાહીઠ સીટો મળવાનું અનુમાન કરવામાં આવ્યું છે, જ્યારે મહાગઠબંધનને તોતેરથી એકાણું સીટો, જ્યારે અન્યને પાંચથી દસ સીટો મળવાનું અનુમાન કરવામાં આવ્યું છે. આ પછી વાત કરીએ મેટ્રિક્સની, તો તેણે એનડીએને એકસો સુડતાલીસથી એકસો સડસઠ, આ પછી મહાગઠબંધનને સિત્તેરથી નેવું અને અન્યને જીરો સીટો મળવાનું અનુમાન કર્યું છે. આ પછી વાત કરીએ પીપલ પલ્સ, તેમના દ્વારા એનડીએને એકસો તેત્રીસથી એકસો ઓગણસાઠ સીટો મળવાનું અનુમાન કરવામાં આવ્યું છે. આ પછી મહાગઠબંધનને પંચોતેરથી એકસો એક સીટ અને અન્યને બેથી તેર સીટો તેમના દ્વારા આપવામાં આવી છે. વાત કરીએ પીપલ્સ ઇન્સાઇટની, તો પીપલ્સ ઇન્સાઇટે પણ એકસો તેત્રીસથી એકસો અડતાલીસ સીટો આપી છે એનડીએને અને મહાગઠબંધનને સિત્યાસીથી એકસો બે સીટો આપી છે, જ્યારે અન્યના ખાતામાં ત્રણથી આઠ સીટો આપવામાં આવી છે. આ પછી વાત કરીએ ચાણક્યની, તો ચાણક્ય દ્વારા એકસો ત્રીસથી એકસો આડત્રીસ સીટો એનડીએને આપવામાં આવી છે. વાત કરીએ મહાગઠબંધનની, તો મહાગઠબંધનને સોથી એકસો આઠ સીટો ચાણક્ય દ્વારા આપવામાં આવી છે કે આટલી સીટો મહાગઠબંધનને મળી શકે છે તેવું પૂર્વ અનુમાન કરવામાં આવ્યું છે અને અન્યને ત્રણથી પાંચ સીટો મળવાનું અનુમાન કરવામાં આવ્યું છે. પોલ સ્ટેટની વાત કરીએ તો પોલ સ્ટેટ દ્વારા એનડીએને એકસો તેત્રીસથી એકસો અડતાલીસ સીટો મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે અને આ પછી મહાગઠબંધનને સિત્યાસીથી એકસો બે સીટો મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે અને અન્યને ત્રણથી પાંચ સીટો મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જેવીસી પોલની વાત કરીએ તો જેવીસી પોલે એકસો પાંત્રીસથી એકસો પચાસ એનડીએને આપી છે, મહાગઠબંધનને અઠ્યાસીથી એકસો ત્રણ આપી છે, અન્યને ત્રણથી છ આપવામાં આવી છે. પોલ ડાયરીએ તો એનડીએને બસો પ્લસ સીટો એટલે કે બસો નવ સીટો મળવાનો એક અંદાજ રજૂ કર્યો છે અને રેન્જ આપી છે. એકસો ચોર્યાસીથી બસો નવ જેટલી સીટો એનડીએને મળી શકે છે અને મહાગઠબંધન માત્ર ને માત્ર બત્રીસથી ઓગણપચાસમાં સમેટાઈ શકે છે અને અન્યને એકથી પાંચ સીટ મળી શકે છે.
ટાઈમ્સ નાઉ દ્વારા એનડીએને એકસો તેતાલીસ સીટો મળવાનું અનુમાન, મહાગઠબંધનને પંચાણું, અન્યને પાંચ. પ્રજાપોલ એનાલિટિક્સ દ્વારા એકસો છ્યાસી એનડીએને મળવાનું અનુમાન, મહાગઠબંધનને પચાસ સીટો અને અન્યને સાત. આ પછી પી માર્ક દ્વારા એકસો બેતાલીસથી એકસો બાસઠ સીટો એનડીએને, મહાગઠબંધનને એંસીથી અઠ્ઠાણું સીટો અને અન્યને ત્રણથી આઠ સીટો મળવાનું અનુમાન કરવામાં આવ્યું છે. અને આ પછી ટીઆઈએફ રિસર્ચ દ્વારા એકસો ચોર્યાસીથી બસો નવ સીટો. ચાણક્ય પછી એક ટીઆઈએફ રિસર્ચ છે જે કહે છે કે એનડીએ બસોનો આંકડો ક્રોસ કરશે અને એકસો ચોર્યાસીથી બસો નવ સીટો મળી શકે છે, જ્યારે Mahagathbandhan છોતેરથી પંચાણુંની વચ્ચે સમેટી જશે, જ્યારે અન્યને ત્રણથી છ સીટો પ્રાપ્ત થઈ શકે છે. આમ આ તમામે તમામ જે એજન્સીઓના જે સર્વે આવ્યા છે, બાર એજન્સીઓના જે સર્વે આવ્યા છે, તેમાં એનડીએને આપણે એક એવરેજ લઈએ તો એકસો પિસ્તાલીસથી એકસો સાહીઠ સીટો મળવાનો અંદાજ રજૂ કરવામાં આવ્યો છે, એક અનુમાન લગાવવામાં આવ્યું છે દર્શક મિત્રો. અને મહાગઠબંધનને એ લોકો એવું કહે છે, માત્ર ને માત્ર મહાગઠબંધનને સો પ્લસ સીટો મળવાનું અનુમાન આપણે ચાણક્ય દ્વારા, આ પછી પોલસ્ટેટ દ્વારા અને આ પછી જેવીસી પોલ દ્વારા કરવામાં આવ્યું છે અને એ સિવાય પીપલ્સ પલ્સ દ્વારા કરવામાં આવ્યું છે કે Mahagathbandhan એ સોની અંદર સમેટાઈ જશે. હવે વાત કરીએ બે હજાર વીસની વિધાનસભાની ચૂંટણીઓની, તો બે હજાર વીસની વિધાનસભાની ચૂંટણીઓમાં એનડીએ અને Mahagathbandhan વચ્ચે કાંટાની ટક્કર હતી ને માત્ર ને માત્ર બેઉ પક્ષ વચ્ચે બાર હજાર મતોનું ડિફરન્સ હતું. હવે વાત કરીએ સૌપ્રથમ એનડીએની, તો આ જે સમાચાર એજન્સીઓએ જે અનુમાન અનુસાર આ કર્યું છે કે ભાઈ એનડીએને આટલી સીટો મળશે, એનડીએને પૂર્ણ બહુમત સાથે એ સરકાર બનાવવા જઈ રહ્યું છે નીતિશ કુમારના નેતૃત્વમાં, તો એવા કયા ફેક્ટર્સ છે કે જ્યાં બિહાર બિહારમાં ને ખાસ કરીને ગ્રામીણ બિહારમાં એ કામ કરી રહ્યા છે? સૌથી મોટું ફેક્ટર છે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના, જે અંતર્ગત જે જીવિકા જે મિશન અંતર્ગત જે મહિલાઓ છે તેમને દસ દસ હજાર રૂપિયા ખાતામાં આપવામાં આવ્યા છે. બીજું, યુવાનો માટે ત્યાં બેરોજગારી ભથ્થું પણ એનડીએ સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. અને ત્રીજું, ફ્રી વીજળી માટેની પણ એક એકસો પચીસ યુનિટ જે વીજળી છે તે ફ્રી આપવાની જાહેરાત પણ નીતિશ કુમાર દ્વારા કરવામાં આવી છે. એટલે કે જે આ રેવડીઓ છે તેના કારણે ફરી એકવાર બિહારમાં હવે એનડીએને એક બઢત હાંસિલ થવા જઈ રહી છે. વાત કરીએ મહાગઠબંધનની, તો મહાગઠબંધને પણ એક જે છે રેવડીઓ ઓફર કરવામાં ક્યાંય બાકી નથી રાખી. જેમ કે મહિલાઓને એ આવશે સત્તામાં Mahagathbandhan તો પચીસો રૂપિયા મળશે. આ પછી તેજસ્વી યાદવે તો દરેક ઘરમાં, બિહારના દરેક ઘરમાં એક એક વ્યક્તિને સરકારી નોકરીની પણ ઓફર કરી છે. પરંતુ આ સમાચાર એજન્સીઓનું જે exit poll આવ્યા છે તે અનુસાર તો એવું લાગી રહ્યું છે કે જે દસ દસ હજાર રૂપિયા મળ્યા મહિલાઓને તે એ અપીલ કરી ગયા છે. વાત કરીએ મહિલા વોટરની, તો બે હજાર દસનું ઇલેક્શન હોય, બે હજાર પંદરનું ઇલેક્શન હોય, બે હજાર વીસનું ઇલેક્શન હોય, મહિલા મતો એક અલગ જ કોર વોટર બનીને ઉભર્યા છે નીતિશ કુમાર માટે. મહિલા એક સેક્યુલર વોટર છે, અક્રોસ કાસ્ટ લાઇન ત્યાં એક એક લહેર ચાલતી હોય છે અને આ મહિલા વોટરોને કલ્ટિવેટ કરવા માટે નીતિશ કુમારે બે હજાર પાંચથી જ પ્રયત્નો શરૂ કરી દીધા હતા. બે હજાર છમાં તેઓ મુખ્યમંત્રી બાલિકા સાયકલ યોજના લઈને આવ્યા હતા અને આ પછી તેઓ બિહારમાં દારૂબંધી લઈને આવ્યા અને હવે તેમણે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના અંતર્ગત તેમણે દસ દસ હજાર રૂપિયા આપ્યા છે. એટલે કોર મહિલા વોટર જે છે તેના કારણે જેડીયુનું પરફોર્મન્સ આ વખતે ખૂબ જ દમદાર રહી શકે છે. જેડીયુ બે હજાર પંદરની વિધાનસભાની ચૂંટણીઓમાં એકોતેર સીટો જીતી હતી, પરંતુ બે હજાર વીસમાં ચિરાગ પાસવાને પોતાનો ઉમેદવારો ઊભા રાખતા અને બીજેપીનું એક બેકડોર એમને સમર્થન હતું ચિરાગ પાસવાનને, તેના કારણે જેડીયુ જે છે નીતિશ કુમારની તે ગગડીને ચાલીસથી તેતાલીસ સીટો પર સમેટાઈ ગઈ હતી. પરંતુ આ વખતે આ સમગ્ર ઇલેક્શનમાં એક્ઝિટ પોલના જે પૂર્વાનુમાન છે તે તો બતાવી રહ્યા છે કે નીતિશ કુમાર ફરી એકવાર વિજેતા બનીને આ સમગ્ર ચૂંટણીઓમાં ઉભરી રહ્યા છે. હવે વાત કરીએ એનડીએ અને મહાગઠબંધનની, તો કઈ કઈ પાર્ટી કેટલી કેટલી સીટો પર ઇલેક્શન લડી છે. એનડીએની વાત કરીએ, સૌપ્રથમ વાત કરીએ ભારતીય જનતા પાર્ટી અને જેડીયુની, તો ભારતીય જનતા પાર્ટી એકસો એક, જેડીયુ એકસો એક સીટો પર. સૌથી મોટી નીતિશ કુમારની જીત આ જ છે, કેમ કે બિહારમાં બીજેપી પાસે એક્સ્ટ્રીમલી બેકવર્ડ કાસ્ટમાંથી કોઈ પણ એક પેન બિહાર ચહેરો નથી. છેલ્લે સુશીલ મોદી હતા, આ પછી બીજેપીએ ઘણા બધા ડેપ્યુટી સીએમ બનાવ્યા. આ વખતે સમ્રાટ ચૌધરીને સીએમ બનાવવામાં આવ્યા, પરંતુ પ્રશાંત કિશોરે એમને ડાયરેક્ટ ટાર્ગેટ કર્યા. પછી વિજય સિન્હા કે જેઓ લખીસરાયથી આવે છે તેમને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા, પરંતુ કોઈ પણ નેતા પેન બિહાર, અંગદેશ છે, ભોજપુર છે, મિથિલાંચલ છે, ત્યાં પેન બિહાર, ઇવન સીમાંચલ છે, ત્યાં પેન બિહાર લીડરશીપ એક બીજેપી ક્રિએટ નથી કરી શકી. બીજેપી એકસો એક સીટો પર લડી છે, જેડીયુ એકસો એક સીટો પર, ચિરાગ પાસવાનની પાર્ટી લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ અઠ્યાવીસ સીટો પર, રાષ્ટ્રીય લોક મોરચો ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટી એ છ સીટો પર અને હિન્દુસ્તાન અવામી મોરચા આપણે જીતનરામ માંઝીની પાર્ટી કે જેઓ મુશહર સમાજમાંથી આવે છે તેઓ છ સીટો પર ઇલેક્શન લડ્યા છે. વાત કરીએ હવે મહાગઠબંધનની, તો મહાગઠબંધને આ વખતે જબરજસ્ત પ્રચાર કર્યો છે. તેજસ્વી યાદવે ધુઆધાર પ્રચાર કર્યો છે. રાષ્ટ્રીય જનતા દળે એકસો છેતાલીસ સીટો પર ઇલેક્શન લડી રહી છે. કોંગ્રેસ ઓગણસાઠ સીટો, સીપીઆઈ માલે દીપાંકર ભટ્ટાચાર્યની છે વીસ સીટો, વિકાસશીલ ઇન્સાફ પાર્ટી મુકેશ સહાનીની પાર્ટી છે તેર સીટો પર ઇલેક્શન લડી રહી છે. પછી બીજી એક સીપીઆઈ છે તે સાત સીટો પર, ત્રીજી એક સીપીઆઈ પાર્ટી છે સીપીઆઈ સીપીએમ જે ચાર સીટો પર, અને સૌથી મહત્વનું છે ઇન્ડિયા ઇન્ક્લુઝિવ અલાયન્સ આઈપી ગુપ્તાની પાર્ટી છે, પાન તત્વ મસી સમાજની આ પાર્ટી છે તે બે સીટો પર ઇલેક્શન લડી રહી છે. હવે વાત કરીએ કે મહાગઠબંધન માટે શું ચેલેન્જ રહી આ ઇલેક્શનમાં, તો મહાગઠબંધન માટે એક ચેલેન્જ રહી કે આરજેડીનો જે કોર વોટર છે, મુસ્લિમ પ્લસ યાદવ, તે બત્રીસ ટકા એમનો કોર વોટર છે, પરંતુ એમનું મેઇન સ્ટ્રીમિંગ નથી થતું. મેઇન સ્ટ્રીમિંગ એટલે એમની પાસે બીજી જે અપરકાસ્ટ જાતિ છે, ઓબીસી જાતિઓ છે, ઈબીસી જાતિઓ છે અને દલિત સમુદાયની જાતિઓ એમની સાથે જોડાતી નથી. એટલે આરજેડી માત્ર ને માત્ર મુસ્લિમ યાદવ વોટોના આધારે બિહાર વિધાનસભાની ચૂંટણીઓ જીતી નથી શકતી ને માટે જ આ વખતે તેજસ્વી યાદવે જાહેર કર્યું કે મુકેશ સાહની, કે જેઓ મલ્લા સમાજમાંથી આવે છે, એક્સ્ટ્રીમલી બેકવર્ડ કાસ્ટ, કે જેમની બિહારની ટોટલ આબાદીના છત્રીસ ટકા છે, એકસો બાર જાતિઓ આવે છે ઈબીસીમાં અને તેમાં મલ્લા જાતિ બે પોઈન્ટ છ ટકા છે, તે સમાજમાંથી આવતા મુકેશ સાહનીને ડેપ્યુટી સીએમ બનાવવાનો વાદો પણ તેજસ્વી યાદવ દ્વારા Mahagathbandhan દ્વારા કરવામાં આવ્યો. અને તેજસ્વી યાદવ એટલે કે મહાગઠબંધને તો એવું કહ્યું છે, ચાર ડેપ્યુટી સીએમ બનાવીશું, એક મલ્લા સમાજમાંથી આવતા મુકેશ સાહની, બીજા દલિત સમાજમાંથી, એક ત્રીજા મુસ્લિમ સમાજમાંથી અને ચોથા કુશવાહા સમાજમાંથી આવનારા વ્યક્તિને અમે ડેપ્યુટી સીએમ બનાવીશું. બાકી સીએમ પદના ફેસ તરીકે તો તેજસ્વી યાદવને જાહેર કરી જ દીધા હતા. આમ બિહારનો જે જંગ છે, આ તો માત્ર ને માત્ર દર્શક મિત્રો આપને બતાવી દઈએ કે આ તો એક પૂર્વાનુમાન છે. બસો તેતાલીસ સીટો છે, સર થયું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ગઈ વખત, અને ગઈ વખતે ઘણી બધી એવી સીટો હતી કે જેનું માર્જિન પાંચ હજારથી નીચેનું રહ્યું છે અને આ વખતે પાસઠ લાખ મતદારોના નામ દૂર થયા છે. તો હવે જોઈએ ચૌદ નવેમ્બરે કઈ પાર્ટીની કિસ્મત ચમકવા જઈ રહી છે. પરંતુ એ જોવાનું એ રહે છે કે શું એક બાજુ રેવડી ચાલે છે કે પછી ઇન્ડિયા અલાયન્સ કે મહાગઠબંધને રેવડીનો ઉકેલ શોધી લીધો છે કે કેમ, એ તો ચૌદ નવેમ્બરે જ ખબર પડશે. અને એ પણ ખબર પડશે કે નીતિશ કુમાર કન્ટિન્યુ કરે છે કે કેમ. તો આ બાબતે તમારું શું માનવું છે એક્ઝિટ પોલને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.